વડોદરાના અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના તાંદલચાના સનફાર્મા ચાર રસ્તા પાસે ગંભીર અકસ્માત બુલેટ અને રિક્ષા વચ્ચે સર્જાયો હતો અકસ્માતમાં રિક્ષા પલટી ખાતા બંનેને ઈજા પહોંચી હતી અકસ્માતના પગલે ટોળા એકત્રિત થઈ રિક્ષાને ઊભી કરી હતી અકસ્માતના પગલે રિક્ષા ચાલક અને બાઇક ચાલક બાઇક ચાલકે એકબીજા ઉપર આક્ષેપો કર્યા હતા ફોર્ટી ફિફ્ટી સ્પીડ પર અહીંયાથી અને રિક્ષા ખાસી દૂર હતી મેં આખો ક્રોસ થઈ ગયો મેં સ્લો પણ બહુ કરી પણ એટલે બી રિક્ષા મને પાછળ મને મને રિક્ષાએ પાછળથી ટક્કર મારી છે અહીંયા પાછળ મને ટક્કર મારી આવું મારી એમ એમ ઠેકાઈ ગયો મેં કઈ રહો છો કઈ મેં અહીંયા ચીમર્સ હોસ્પિટલની સામે રહું છું શું નામ છે તમારું

અકસ્માત તો તમારી સ્પીડ કેટલી હતી મારી સ્પીડ તો 10 થી 20 ની પણ નહી હોય હું ભાગ્યો છું પગમાં આ મારો પગ સીધો નહી તો આખી 릭શા મારે પગ પર જ ઊભી બેસી ગઈ છે મારીસ્તાને આગર નુકસાન સુન આવ મારું નામ જહીર શેખ છે હું તાંદળજા અમેના હાઈટમાં રહું છું